નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખથી છ નવ બે ચોવીસનો વાર થયો શુક્રવાર મિત્રો. ના જાણી વ્યાજના તાજા જીરુના બજાર ભાવ શું ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ અવશ્ય ન ભૂલતા. હાલ વાત કરીએ તો જીરાના ભાવમાં પાછો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે અને આવા જાણી વ્યાજના બજાર ભાવ રાજકોટમાં ત્રણ ચાર હજાર ત્રણસો બાવીસથી ચાર હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી, જામનગરમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી, મોરબી ચાર હજાર ચારસો તેત્રીસથી ચાર હજાર નવસો ને એકતાલીસ રૂપિયા સુધી, હળવદ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને બાર રૂપિયા સુધી, પાટડી ચાર હજાર બસોથી ચાર હજાર નવસો ને બાવન રૂપિયા સુધી, જુનાગઢ ત્રણ હજાર છસો તેત્રીસથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી, બોટાદ ચાર હજાર સોથી ચાર હજાર આઠસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી, અમરેલી સત્યાવીસો ચુમ્માલીસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર નવસોથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી, જામજોધપુર ત્રણ હજાર નવસો બાવીસથી ચાર હજાર છસો ને પંચોતેર રૂપિયા સુધી, પોરબંદર ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી, સાવરકુંડલા ચાર હજાર એકસો વીસથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી, જસદણ ત્રણ હજાર નવસો નેવુંથી ચાર હજાર નવસો ને સાસઠ રૂપિયા સુધી, કાલાવડ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને બાવન રૂપિયા સુધી, વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને બાર રૂપિયા સુધી, જેતપુર ત્રણ હજાર પાંચસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી, બાબરા ચાર હજાર આઠસો આડત્રીસથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી, મેંદરડા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને બાર રૂપિયા સુધી, ધ્રાંગધ્રા ત્રણ હજાર ત્રણસો બાવીસથી ચાર હજાર નવસો ને એકતાલીસ રૂપિયા સુધી, ઉપલેટા ચાર હજાર બસો ત્રીસથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી, રાજુલા ચાર હજાર એકસો વીસથી ચાર હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા સુધી, ઊંઝા ચાર હજાર બસોથી પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર એકસો સાઠથી ચાર હજાર નવસો ને પાંસઠ રૂપિયા સુધી, ધાનેરા ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી, હારીજ ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો ને બાર રૂપિયા સુધી, રાધનપુર બે હજાર નવસો પંચ્યાસીથી ચાર હજાર નવસો ને પંચોતેર રૂપિયા સુધી, ભાભર છવ્વીસો નેવુંથી ચાર હજાર સાતસો એકતાલીસ રૂપિયા સુધી, ડીસા ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી, સેમી ચાર હજાર રૂપિયાથી ચાર હજાર નવસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી, વારાહી ચાર હજાર નવસો અગિયારથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી, નેનાવા ચાર હજાર છસો બત્રીસથી પાંચ હજાર રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તથા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આ પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવ્યું તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.